નમસ્તે, આજે આપણે પાચન તંત્રને મજબૂત રાખવા માટેના ઉપાયો વિશે જાણીશું. દૈનિક ઉપાય: નિયમિત સમયે ભોજન કરવું જોઈએ. ભોજન વખતે સમય અને શાંતિ હોવી જરૂરી છે. અડધું પેટ ખાવાનો નિયમ અપનાવવો જોઈએ. ઓવર ઇટિંગને ટાળવું જોઈએ. પેટમાં જગ્યા રહેવી જરૂરી છે. ચોખ્ખું અને તાજો ખોરાક ખાવો જોઈએ. જલદ બનાવેલો, ફ્રોઝન કે તળેલો ખોરાક ટાળવો જોઈએ. ભોજન બાદ ચાલવું જોઈએ. ભોજન પછી થોડું ચાલવું અથવા 10થી 15 મિનિટ વજ્રાસનમાં બેસવું ઉત્તમ છે. પાણી યોગ્ય રીતે પીવું જોઈએ. ભોજન સમયે વધારે પાણી ન પીવું. દિવસમાં સરેરાશ 8થી 10 ગ્લાસ પાણી પીવું જોઈએ. ઘરેલું ઉપાય: જીરું અને અજમો લેવો જોઈએ. અડધી ચમચી જીરું અને અજમો પાણી સાથે ભોજન પછી લેવો જોઈએ. અદરક: ખાલી પેટે અદરક અને મીઠું ખાવું અથવા અદરકનું પાણી પીવું જોઈએ. લીંબુ પાણી: સવારે લીંબુ પાણી પીવાથી પાચન સુધરે છે. છાશ: ભોજન પછી છાશમાં જીરું પાવડર અને હિંગ ઉમેરીને લેવું જોઈએ. ત્રિફલા ચૂર્ણ: રાતે સૂતા પહેલા એક ચમચી ત્રિફલા ચૂર્ણ ગરમ પાણી સાથે લેવું જોઈએ, જેનાથી પાચન તંત્ર સારું થાય છે. યોગ અને વ્યાયામ. પ્રાણાયામ: અનુલોમ વિલોમ અને કપાલભાતિ પ્રાણાયામ, જે યોગથી પાચન શક્તિ વધારવામાં મદદ કરે છે. આસનો: પવન મુક્તાસન, અર્ધ મત્સ્યેન્દ્રાસન, ભુજંગાસન પાચન માટે લાભદાયક ગણવામાં આવે છે. નિત્ય ચાલવું જોઈએ. દરરોજ ઓછામાં ઓછું 30 મિનિટ પગપાળા ચાલવાની ટેવ રાખવી જોઈએ. આયુર્વેદિક ઉપાય: હિંગ અને પાણી. એક ચમચી ગરમ પાણીમાં ચપટી હિંગ ઉમેરીને પીવું જોઈએ, જે પેટમાં ગેસ, અજીર્ણ અને ફૂલોની સમસ્યા હોય ત્યારે ખૂબ જ અસરકારક હોય છે. સૂંઠનો પાવડર. સૂંઠ, કાળા મરી અને પીપળનો પાવડર સમાન માત્રામાં ભેળવવો જોઈએ. તેમાંથી અડધી ચમચી ખાલી પેટે તાપસ્યા સાથે લેવો જોઈએ. અજમો અને કાળું મીઠું. એક ચમચી અજમો ભીજવીને તેને સૂકવીને ભરી લેવો. તેમાં થોડું કાળું મીઠું મિક્સ કરીને રાખવું જોઈએ. ભોજન પછી અડધી ચમચી લેવાથી ફાયદો થતો હોય છે. પંચકોલ એક આયુર્વેદિક મિશ્રણ છે, જેમાં પીપળી, સૂંઠ, ચિત્રક, જીરું અને અજમો હોય છે, જે પાચન શક્તિને જાગૃત કરે છે અને અજીર્ણ અને અપચાને દૂર કરવામાં મદદ કરે છે. આમળાનો પાવડર. રાતે સૂતા પહેલા એક ચમચી આમળા પાવડર ગરમ પાણી સાથે લેવું જોઈએ. પેટ ઠંડુ રાખે છે અને પાચનને મજબૂત બનાવવામાં મદદ કરે છે.
આયુર્વેદ મુજબ પાચન તંત્રને અસર કરતા દોષો. વાત દોષ વધે ત્યારે ગેસ, કબજિયાત અને પેટ ફૂલવા જેવી તકલીફ થતી હોય છે, જેમાં અજમો, હિંગ અને ત્રિફલા મદદ કરવાનું કામ કરે છે. પિત્ત દોષ વધે છે ત્યારે અમ્લપિત્ત જોવા મળી શકે છે, જેમાં ધનિયા, મિશ્રી અને આમળા મદદ કરતા હોય છે. કફ દોષ વધે ત્યારે ભૂખ ન લાગવી અને શરીરમાં ભાર હોય તેવો અનુભવ થતો હોય છે, ત્યારે સૂંઠ, ત્રિકટુ અને લીંબુનો ઉપયોગ કરવો જોઈએ, જેનાથી ફાયદો મળતો હોય છે.